નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ધોરણ પાંચમાં આગળ અભ્યાસ કરીએ પ્રકરણ નંબર મિત્રો નવ, જેનું નામ છે ખોખા અને રેખાચિત્ર. જેમાં મિત્રો પ્રશ્ન નંબર સોરી દાખલા નંબર છનો અભ્યાસ કરીશું. નીચેના આકારોને તેની જાળી એટલે કે નેટ સાથે જોડો. અગાઉ મિત્રો આપણે નેટને આકાર સાથે જોડ્યા હતા. હવે મિત્રો આકારને તેની નેટ સાથે મિત્રો આપણે જોડવાના છે. કેટલાક આકારો મિત્રો તમને આપેલા છે, તો એ આકારોને મિત્રો તમારે એની નેટ સાથે મિત્રો જોડવાના છે. ચલો મિત્રો, તૈયાર છો ને? તો વિભાગ અની અંદર મિત્રો તમને આકારો આપેલ છે, જ્યારે વિભાગ બની અંદર મિત્રો તમને શું આપેલું છે? જાળી એટલે કે મિત્રો નેટ આપેલી છે. તો વિભાગ અની અંદર એક્ઝામ્પલ નંબર એકનો મિત્રો આપણે અભ્યાસ કરીએ. શાનું ચિત્ર છે મિત્રો? લંબઘનનું ચિત્ર છે. તો લંબઘનની અંદર મિત્રો કેવી નેટ મળશે આપણને? લંબઘનને ખોલી અને મિત્રો આપણે જોઈએ તો આપણને મિત્રો આ પ્રકારની નેટ મળશે મિત્રો. તો એને મિત્રો આપણે વિભાગ બ સાથે, વિભાગ બની અંદર એક્ઝામ્પલ નંબર ઈ સાથે મિત્રો જોડીશું. હવે મિત્રો જોઈએ એક્ઝામ્પલ નંબર બે, જેમાં મિત્રો શાનો આકાર આપેલો છે? તો સમઘન મિત્રો તમને આપેલો છે. તો મિત્રો સમઘનને ખોલતા એની જાળી કેવી મળે મિત્રો? તો આપણને અગાઉ પણ મિત્રો આપણે અભ્યાસ કર્યો કે મિત્રો કેવા પ્રકારની જાળી મળી હતી મિત્રો? આવા પ્રકારની જાળી મિત્રો આપણને મળી હતી. આની મદદથી આપણે મિત્રો સમઘન બનાવી શક્યા હતા. તો આવા પ્રકારની જાળી વિભાગ બમાં મિત્રો કયું એક્ઝામ્પલ છે? તો મિત્રો એક્ઝામ્પલ નંબર એફ. તો મિત્રો બેને મિત્રો વિભાગ અમાં એક્ઝામ્પલ નંબર બેને વિભાગ બની અંદર એફ સાથે મિત્રો જોડીશું. હવે મિત્રો જોઈએ એક્ઝામ્પલ નંબર ત્રણ, જેનો આકાર મિત્રો આ પ્રમાણે છે. તો એક્ઝામ્પલ નંબર ત્રણને મિત્રો આ આકારને મિત્રો ખોલતા આપણને કેવી નેટ મળશે મિત્રો? તો આપણે જોઈએ તો કંઈક મિત્રો આપણને આવી નેટ મિત્રો મળશે. તો એક્ઝામ્પલ નંબર અમાં ત્રણને મિત્રો આપણે વિભાગ બમાં એક્ઝામ્પલ નંબર જી સાથે મિત્રો આપણે જોડીશું. હવે મિત્રો જોઈએ એક્ઝામ્પલ નંબર ચાર, જે મિત્રો તમને લંબઘન મિત્રો ચિત્ર આપેલું છે. તો આ આકારને મિત્રો ખોલતા આપણને કેવા પ્રકારની નેટ મળશે? તો ચલો મિત્રો આપણે જોઈએ. તો કંઈક મિત્રો અહીંયા લંબઘન આકાર છે, તો બી પ્રમાણેનો મિત્રો આપણને આકાર મળશે, નેટ મળશે મિત્રો. આકાર નહીં પણ આ લંબઘનને મિત્રો આપણે ખોલીશું તો આપણને બી પ્રકારની નેટ મિત્રો મળશે. હવે જોઈએ એક્ઝામ્પલ નંબર મિત્રો પાંચ. અગાઉ પણ મિત્રો આપણે જોયું હતું કે તો આ શંકુ આકાર મિત્રો, એને મિત્રો ખુલતા આપણને કેવા પ્રકારની નેટ મળશે મિત્રો? તો વિભાગ એ જેવી મિત્રો. તો એક્ઝામ્પલ નંબર પાંચને મિત્રો આપણે વિભાગ એ સાથે જોડીશું. હવે મિત્રો એક્ઝામ્પલ નંબર છ, જે મિત્રો તમને નળાકાર આપેલો છે અને એક ભાગ નળાકારનો મિત્રો ખુલ્લો છે, તો આ આકારને મિત્રો ખોલતા કેવા પ્રકારની નેટ મળશે મિત્રો? તો મિત્રો તમે સરળતાથી કહી શકો કે એક્ઝામ્પલ નંબર મિત્રો ડી જેવા પ્રકારની મિત્રો તમને નેટ મળશે. અને છેલ્લું જોઈએ એક્ઝામ્પલ નંબર સાત. આ આકારને મિત્રો તમે ખોલશો તો કેવા પ્રકારની નેટ મળશે મિત્રો? તો હવે તો મિત્રો આપણે સરળતાથી કહી શકીએ કે વિભાગ બની અંદર મિત્રો એક્ઝામ્પલ નંબર સી, એટલે કે સાતને મિત્રો આપણે સી આકારની નેટ મિત્રો આપણને મળશે, એટલે કે સાતના એક્ઝામ્પલને સી સાથે મિત્રો જોડીશું. તો આપણે અહીંયા લખીશું મિત્રો નીચે જવાબ કે પહેલાંનો જવાબ કયો મિત્રો? ઈ. બીજાનો જવાબ મિત્રો એફ, ત્રીજાનો જવાબ મિત્રો જી. એક્ઝામ્પલ નંબર ચારનો જવાબ કયો મિત્રો મળ્યો આપણને? બી. પાંચનો જવાબ મિત્રો એ. એક્ઝામ્પલ નંબર છનો જવાબ મિત્રો ડી અને એક્ઝામ્પલ નંબર સાતનો જવાબ મિત્રો સી. તો આવી રીતે મિત્રો તમે આકારોને તેની જાળી સાથે મિત્રો તમે જોડી શકો છો અને મિત્રો તમે પ્રેક્ટિકલ કરીને પણ મિત્રો જોઈ શકો છો.